નમસ્કાર. ચાલો આજે આપણે શ્રીમદ ભાગવતમ જેવા મહાન ગ્રંથમાં ડૂબકી મારીએ. આ ગ્રંથ જ્ઞાનનો ભંડાર છે. એમાં સાધક ઉદ્ધવ ભગવાન કૃષ્ણને એક એવો સવાલ પૂછે છે જે કદાચ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક આવ્યો જ હશે. અને આજનો આપણો આખો વિષય એ સવાલની આસપાસ જ ફરશે. જુઓ, સવાલ કેટલો ગહન છે. આપણા રોજિંદા કામ, આપણા કર્મો, જે આપણને આ દુનિયાના બંધનમાં જકડી રાખે છે, એ જ કર્મો આપણી મુક્તિનું કારણ કેવી રીતે બની શકે? કેવી રીતે આપણા કામ અને પૂજાપાઠ આપણને આઝાદી તરફ લઈ જઈ શકે? આ એક એવો પ્રશ્ન છે જે આપણને કર્મ અને આધ્યાત્મિકતા વચ્ચેના સંબંધ પર નવેસરથી વિચારવા માટે મજબૂર કરે છે. તો આનો જવાબ શું છે? શ્રીકૃષ્ણ સમજાવે છે કે આનો એક રસ્તો છે જેને ક્રિયાયોગ કહેવાય છે, એટલે કે ભક્તિયુક્ત કર્મ. અને એમને મતે આ મનુષ્યના કલ્યાણ માટેનો સર્વશ્રેષ્ઠ માર્ગ છે. ચાલો સમજીએ કેમ. જુઓ, આ કોઈ નવી વાત નથી. આ પદ્ધતિનું આધ્યાત્મિક મહત્વ કેટલું ઊંડું છે એનો અંદાજ એ વાત પરથી આવે છે કે નારદ અને વ્યાસ જેવા મહાન ઋષિમુનિઓએ પણ આ માર્ગના વખાણ કર્યા છે. આ બતાવે છે કે આ માત્ર કોઈ સામાન્ય કર્મકાંડ નથી, પણ એક બહુ જ શક્તિશાળી આધ્યાત્મિક સાધના છે. અને સૌથી અગત્યની વાત તો એ છે કે આ ભક્તિ માર્ગ બધા માટે ખુલ્લો છે. શ્લોક ચારમાં બહુ સ્પષ્ટ રીતે કહેવાયું છે કે સમાજનો કોઈપણ વર્ગ હોય, જીવનનો કોઈપણ તબક્કો હોય, દરેક વ્યક્તિ આ માર્ગ પર ચાલી શકે છે. આ કોઈ ચોક્કસ જૂથ માટે નથી, પણ સૌના માટે છે. સારું, તો ચાલો હવે આગળ વધીએ અને જોઈએ કે ભગવાન કૃષ્ણ પૂજા માટે કેવું સુંદર અને લવચીક માળખું રજૂ કરે છે. એવું માળખું જેમાં અલગ અલગ સ્વભાવ અને સંજોગોવાળા બધા લોકો સમાઈ શકે. અહીં શ્રી કૃષ્ણ પૂજાની ત્રણ મુખ્ય રીતો બતાવે છે: વૈદિક, તાંત્રિક અને મિશ્ર. અને મજાની વાત એ છે કે શ્લોક સાત મુજબ ભક્તને પૂરી સ્વતંત્રતા છે કે એ પોતાના સ્વભાવ પ્રમાણે જે માર્ગ યોગ્ય લાગે તે પસંદ કરી શકે. આ દર્શાવે છે કે આધ્યાત્મિકતામાં વ્યક્તિગત પસંદગીનું કેટલું બધું મહત્વ છે. અને આટલું જ નહીં, જે સ્વરૂપની પૂજા કરવી હોય એમાં પણ કેટલી બધી છૂટછાટ છે. શ્લોક બાર મુજબ દિવ્યતાની પૂજા અનેક સ્વરૂપોમાં થઈ શકે છે. પથ્થર કે લાકડાની મૂર્તિ હોય, ધાતુ હોય કે પછી મનમાં કલ્પના કરેલું સ્વરૂપ પણ હોય. આ માર્ગ ખરેખર ખૂબ જ અનુકૂળ છે. અને પૂજા માટે કોઈ ખાસ જગ્યાની જરૂર નથી. શ્લોક નવમાં શ્રીકૃષ્ણ કહે છે કે ભક્તિનું કેન્દ્ર કંઈ પણ હોઈ શકે છે. મૂર્તિ, યજ્ઞની અગ્નિ, સૂર્ય, પાણી, અરે આપણું પોતાનું હૃદય પણ. આનો સીધો અર્થ એ છે કે પૂજા ગમે ત્યાં અને ગમે તે સ્વરૂપમાં શક્ય છે. સારું, તો આ બધા કર્મકાંડની પાછળનો અસલ મુદ્દો શું છે એની વાત કરીએ, કારણ કે અહીં વસ્તુઓના જથ્થા કરતાં ભક્તિની ગુણવત્તા પર, એટલે કે ભાવ પર વધારે ભાર મૂકવામાં આવ્યો છે.
ભગવાન કૃષ્ણ અહીં બહુ સ્પષ્ટ શબ્દોમાં કહે છે, જો મનમાં શ્રદ્ધા જ ન હોય તો તમે ગમે તેટલી મોંઘી વસ્તુઓ ચડાવો, એ બધું નકામું છે. બાહ્ય દેખાવ કરતાં અંદરની ભાવના એ જ સૌથી વધુ મહત્વની છે. પણ એની સામે બીજી બાજુ જુઓ, જો શુદ્ધ ભક્તિ સાથે સાચા દિલથી માત્ર એક લોટો પાણી પણ ચઢાવવામાં આવે તો એ ભગવાનને ખૂબ જ પ્રિય છે. આ જ તો આખી સાધનાનો સાર છે. ભગવાનને આપણી ભૌતિક વસ્તુઓની નહીં, પણ આપણા શુદ્ધ હૃદયની જરૂર છે. ચાલો, હવે આપણે પ્રેક્ટિકલ વાત પર આવીએ. આ પૂજા ખરેખર થાય કેવી રીતે? એની પ્રક્રિયા શું છે? અહીં એકદમ સરળ રીતે પૂજાના મુખ્ય તબક્કાઓ પર એક નજર નાખીએ. આખી પ્રક્રિયાને આપણે ચાર મુખ્ય ભાગમાં વહેંચી શકીએ. સૌથી પહેલાં શુદ્ધિકરણ, એટલે કે તન અને મનની સફાઈ. પછી આવે આવાહન, જેમાં આપણે દિવ્ય શક્તિને આમંત્રિત કરીએ છીએ. ત્યાર પછી અર્પણ, જેમાં આપણે આપણો ભાવ પ્રગટ કરીએ છીએ. અને અંતે સંપૂર્ણ સમર્પણ. આ એક સુંદર આધ્યાત્મિક યાત્રા છે. અને આ પૂજા માત્ર મુખ્ય ભગવાન સુધી જ સીમિત નથી હો, એમાં આખું દિવ્ય વાતાવરણ સમાયેલું છે. શ્લોક સત્યાવીસથી ઓગણત્રીસમાં કહ્યું છે કે ભગવાનના શસ્ત્રો, એમના આભૂષણો, એમના સેવકો બધાની પૂજા થાય છે. આ બતાવે છે કે પૂજામાં સમગ્ર દિવ્ય પરિવેશને સન્માન આપવામાં આવે છે. જરા કલ્પના તો કરો, સુગંધિત ફૂલો, સ્વાદિષ્ટ ભોજન, મધુર ગીત, નૃત્ય, મંત્રોનો જાપ, આ બધું જ ભક્તિનો ભાગ બની જાય છે. શ્લોક બત્રીસથી પાંત્રીસ અને ચુમ્માલીસ મુજબ આપણી બધી જ ઇન્દ્રિયો, સુગંધ, સ્વાદ, દૃશ્ય, ધ્વનિ, બધું જ ભક્તિના કાર્યમાં એકાકાર થઈ જાય છે. પણ શું આ બધું ખાલી મંદિરની મૂર્તિ કે વેદી પૂરતું જ સીમિત છે? ના, બિલકુલ નહીં. હવે આપણે આ કર્મકાંડના અંતિમ હેતુ અને આપણા રોજિંદા જીવન માટે તેના ગહન અર્થને સમજીએ. અને અહીં આવે છે શ્રીકૃષ્ણનો સૌથી ગહન ઉપદેશ. આ વાત બધા કર્મકાંડોથી પર છે. એ કહે છે કે ભક્તિ કોઈ ચોક્કસ જગ્યા કે સમય સાથે બંધાયેલી નથી. જ્યાં પણ શ્રદ્ધા જાગે ત્યાં પૂજા થઈ શકે છે, કારણ કે ઈશ્વર તો દરેક જીવમાં અને આપણી પોતાની અંદર પણ હાજર છે. તો આનો સાર શું નીકળ્યો? ક્રિયાયોગ એક પ્રકારની ટ્રેનિંગ છે. એક એવી ટ્રેનિંગ જે આપણી દૃષ્ટિને વિશાળ બનાવે છે. તે આપણને શીખવે છે કે આખું જીવન જ એક પવિત્ર ક્રિયા છે. પૂજા તો માત્ર શરૂઆત છે. અંતિમ ધ્યેય તો દરેક જીવમાં ઈશ્વરને જોવાનો અને તેનું સન્માન કરવાનો છે. તો અંતે એક સવાલ આપણા બધા માટે, જે વિચારવા જેવો છે. જો આપણે આ પ્રાચીન જ્ઞાનને આપણા આજના જીવનમાં ઉતારીએ અને દરેક વ્યક્તિમાં, દરેક જીવમાં એ દિવ્યતાને જોવાનો પ્રયત્ન કરીએ, તો દુનિયા સાથેનો આપણો વ્યવહાર, આપણા રોજિંદા કાર્યો, એ બધું કેવી રીતે બદલાઈ શકે છે? આના પર વિચાર જરૂર કરજો.
નમસ્કાર અને આપનું સ્વાગત છે આજના જ્ઞાન સત્રમાં. આજે આપણે શ્રીમદ ભાગવતમના એક ખૂબ જ, શું કહેવાય, વ્યવહારુ અને મહત્વપૂર્ણ અધ્યાય પર ચર્ચા કરવાના છીએ.
હમ
ભગવાન કૃષ્ણ અને ઉદ્ધવ વચ્ચેનો જે સંવાદ છે, ખાસ કરીને અધ્યાય સત્યાવીસ, ક્રિયાયોગ, એટલે કે ભગવાનની પૂજા આરાધનાની વિધિ.
હમ બરાબર.
અને આપણી પાસે તો મૂળ સ્ત્રોત છે, ભગવાનના પોતાના શબ્દો.
હમ
જે ભક્તિ માર્ગે ચાલવા માંગતા હોય એમના માટે તો આ સીધું માર્ગદર્શન છે.
બરાબર કહ્યું. ઉદ્ધવનો જે પ્રશ્ન છે ને, એ ખૂબ જ પ્રાસંગિક છે.
હા
એ ખાલી વિધિ નથી જાણવા માંગતા, પણ સાત્વત ભક્તો, એટલે કે શુદ્ધ ભક્તો, ભગવાનની ઉપાસના કેવી રીતે કરે છે એ સમજવું છે એમને.
હા અચ્છા.
અને એ પણ નોંધવા જેવું છે કે નારદ, વ્યાસ જેવા મહાન ઋષિઓ પણ આ પદ્ધતિને જ મનુષ્યોના કલ્યાણ માટે સર્વોત્તમ ગણે છે.
વાહ!
આ જ્ઞાન સીધું ભગવાન તરફથી જ આવ્યું છે, જે પછી બ્રહ્મા અને શિવ દ્વારા પરંપરામાં આગળ વધ્યું.
અને મને જે સૌથી પ્રભાવશાળી વાત લાગી એ ઉદ્ધવ શરૂઆતમાં જ કહે છે કે આ માર્ગ ખાલી અમુક લોકો માટે નથી, પણ સર્વ વર્ણો, આશ્રમો, સ્ત્રીઓ અને શૂદ્ર બધા માટે કલ્યાણકારી છે અને કર્મબંધનમાંથી મુક્તિ અપાવનારો છે.
હમ હમ બરાબર.
આ જ એની સાર્વત્રિકતા બતાવે છે ને.
તો ચાલો, ભગવાન કૃષ્ણએ જે આ પૂજા પદ્ધતિ વર્ણવી છે એના સારને, એની લવચિકતા અને ગહન અર્થને આજે થોડું ઊંડાણપૂર્વક સમજીએ.
ચોક્કસ. ભગવાને ઉદ્ધવને કહ્યું પણ ખરું કે આમ તો કર્મકાંડની પદ્ધતિઓ અનંત છે, પણ મુખ્યત્વે એને ત્રણ પ્રકારમાં વહેંચી શકાય.
કયા ત્રણ પ્રકાર?
વૈદિક, તાંત્રિક અને મિશ્ર.
એટલે વૈદિક એટલે વેદો પર આધારિત, તાંત્રિક એટલે તંત્રો કે આગમો પર આધારિત અને મિશ્ર એટલે બંનેનું મિશ્રણ.
અચ્છા.
પણ અહીં રસપ્રદ વાત એ છે કે ભગવાન કોઈ એકને જ શ્રેષ્ઠ નથી કહેતા. શ્લોક સાતમાં સાફ લખ્યું છે કે ભક્ત પોતાની રુચિ અને યોગ્યતા પ્રમાણે કોઈ પણ માર્ગ પસંદ કરી શકે.
ઓ,
હા, આ ભક્તિ માર્ગની ઉદારતા અને વ્યક્તિગત સ્વતંત્રતા દર્શાવે છે.
એટલે એમ કે કોઈ એવો કડક નિયમ નથી કે આમ જ કરવું પડે.
આ તો બહુ રાહતની વાત કહેવાય.
હા, પણ પેલો શ્લોક આઠમાં દ્વિજનો ઉલ્લેખ છે ને, જેણે ઉપનયન સંસ્કાર પછી વેદ મુજબ પૂજા કરવી જોઈએ, એનું શું સમજવું? શું ઉપનયન પહેલા ભક્તિ ઓછી ગણાય?
ના ના, એવું બિલકુલ નથી. દ્વિજ એટલે જેનો બીજો જન્મ, એટલે કે સાંસ્કારિક જન્મ થયો હોય. ઉપનયન સંસ્કારથી શું થાય કે વ્યક્તિને વેદાધ્યયનનો અધિકાર મળે.
હમ
એટલે એમને પોતાના વેદની શાખા મુજબ પૂજા કરવાનું કહ્યું છે, પણ એનો અર્થ જરાય એવો નથી કે બીજા લોકોની ભક્તિ સ્વીકાર્ય નથી.
અચ્છા.
ભગવાન આગળ જતા સ્પષ્ટ કરશે કે ભક્તિનો ભાવ જ મુખ્ય છે. આ તો ખાલી એક માર્ગદર્શન છે જે વૈદિક પરંપરાને અનુસરે છે એમના માટે.
બરાબર, સમજાઈ ગયું. હવે પૂજા ક્યાં કરી શકાય એના વિશે પણ ભગવાને ઘણા વિકલ્પો આપ્યા છે. શ્લોક નવમાં જુઓ તો મૂર્તિ, વેદી, અગ્નિ, સૂર્ય, જળ, હૃદય અને બ્રાહ્મણ. આટલી બધી જગ્યાએ.
હા, અને આ યાદી પોતે જ એક ગહન સંદેશ આપે છે. ભગવાન કંઈ ફક્ત મંદિરમાં કે મૂર્તિમાં સીમિત નથી.
હાસ તો.
એ પ્રકૃતિના તત્વોમાં છે, બીજા માણસોમાં છે, ખાસ કરીને જ્ઞાની બ્રાહ્મણ કે ગુરુમાં, અને સૌથી મહત્વનું આપણા પોતાના હૃદયમાં પણ છે.
ગુરુની પૂજા વિશે પણ કહ્યું છે ને?
હા, ગુરુને ભગવાન સ્વરૂપે નિષ્કપટ ભાવે પૂજવાનું કહ્યું છે, કારણ કે ગુરુ જ આપણને જ્ઞાન દ્વારા ભગવાન સુધી પહોંચવાનો રસ્તો બતાવે છે. આ પૂજાના સ્થળની નહીં, પણ પૂજ્ય ભાવની વ્યાપકતા દર્શાવે છે.
અને પૂજા પહેલાંની તૈયારી પર પણ ભાર મુકાયો છે. શરીર શુદ્ધ કરવું, મંત્રોથી બાહ્ય અને આંતરિક શુદ્ધિ, સંધ્યાવંદન જેવા નિત્ય કર્મ કરવા, આ બધું ખાલી ક્રિયાકાંડ નથી, પણ પૂજા માટે એક યોગ્ય માનસિકતા કેળવવાનો ઉપાય છે, ખરું ને?
બિલકુલ. આ બધી તૈયારીઓ પૂજાને વધુ સાર્થક બનાવે છે. એ બતાવે છે કે આપણે પૂજાને ગંભીરતાથી લઈ રહ્યા છીએ અને ભગવાન સમક્ષ જવા માટે પોતાને તૈયાર કરી રહ્યા છીએ.
હમ.
શ્લોક અગિયારમાં કહ્યું જ છે કે આ કર્મો ભગવાનની પૂજાનો જ ભાગ છે અને તે કર્મોને શુદ્ધ કરે છે. ચિત્ર, રેતી, મનોમય અને
રત્નમય. આટલું બધું વૈવિધ્ય, મને લાગે છે આ ફરીથી ભક્તિની સુલભતા બતાવે છે.
ચોક્કસ, આ એ જ દર્શાવે છે કે ભગવાનને કોઈ પણ સ્વરૂપમાં પૂજી શકાય છે, ભલે તે સાધારણ માટીની મૂર્તિ હોય કે પછી મનમાં કલ્પેલું સ્વરૂપ હોય.
હા.
મહત્વ મૂર્તિ શેની બનેલી છે એનું નથી, પણ એમાં પ્રગટ થતા ભાવનું છે. અને અહીં પેલી બે પ્રકારની પ્રતિષ્ઠાની વાત પણ છે, ચલ અને અચલ.
હા, એ શું છે ચલ અને અચલ?
ચલ એટલે જેને ખસેડી શકાય અને અચલ એટલે સ્થિર. સ્થિર મૂર્તિમાં ભગવાન નિત્ય બિરાજમાન મનાય છે, એટલે રોજે રોજ આવાહન વિસર્જનની જરૂર નથી પડતી.
અચ્છા.
જ્યારે ચલ મૂર્તિ, જેમ કે ઉત્સવ મૂર્તિ, એને લઈ જઈ શકાય, એમાં આવાહન વિસર્જનનો વિકલ્પ રહે છે. આ બધું પૂજાને વ્યવહારુ બનાવે છે.
અને શ્લોક પંદર તો ખરેખર બહુ માર્મિક છે. ભક્તસ્ય ચ યથાલબ્ધૈર હૃદિ ભાવેલ ચૈવહિ. એટલે કે ભક્ત પાસે જે પણ યથાશક્તિ ઉપલબ્ધ હોય તેનાથી અને હૃદયના સાચા ભાવથી પૂજા કરવી.
મોંઘી સામગ્રી ન હોય તો ચાલે, પણ
નિષ્કપટ ભક્તિ અનિવાર્ય છે. આ જ તો ક્રિયાયોગનો સાર છે.
બરાબર.
ભગવાન આગળ કહે પણ છે કે એમને કયા માધ્યમમાં શું પ્રિય છે, જેમ કે મૂર્તિમાં સ્નાન, અલંકાર, વેદી પર તત્વોનું સ્થાપન, અગ્નિમાં ઘીની આહુતિ, સૂર્યને અર્ઘ્ય, જળમાં જળથી તર્પણ.
હમ
પણ આ બધી વિધિઓ ગૌણ બની જાય છે જ્યારે શ્લોક સત્તર આવે છે, શ્રદ્ધયોપાહૃતમ પ્રેષ્ઠમ ભક્તેન મમ વાર્યપી.
વાહ.
ભક્ત દ્વારા શ્રદ્ધાથી અર્પણ કરેલું સાદું પાણી પણ મને અત્યંત પ્રિય છે.
આજના સમયમાં જ્યાં ધાર્મિકતામાં પણ દેખાડો અને ખર્ચનું મહત્વ વધી ગયું છે, ત્યાં આ વાત કેટલી મોટી રાહત આપે છે. ભગવાન ભાવના જુએ છે, ભૌતિક વસ્તુ નહીં.
એકદમ સાચી વાત. અને એનાથી ઉલટું પણ કહ્યું છે કે અભક્ત દ્વારા ગમે તેટલી મોટી ભેટ આપવામાં આવે એ ભગવાનને સંતોષ નથી આપતી.
એટલે ચંદન, ધૂપ, દીપ, નૈવેદ્ય આ બધું ત્યારે જ મૂલ્યવાન છે જ્યારે ભક્તિ સાથે હોય.
બરાબર. આ આંતરિક સ્થિતિ પર જ વારંવાર ભાર મૂકવામાં આવ્યો છે.
તો હવે પૂજાની જે પ્રક્રિયા છે એના પર આવીએ. શ્લોક ઓગણીસથી ઓગણત્રીસમાં વિગતવાર વર્ણન છે. શુદ્ધ થઈ, પૂર્વ તરફ મુખ રાખી, કુશના આસન પર બેસી મૂર્તિ સામે પૂજા કરવી. પછી ન્યાસ કરવાનું કહ્યું છે. આ ન્યાસ એટલે શું? એનું શું મહત્વ?
ન્યાસ એટલે શરીરના જુદા જુદા અંગોમાં મંત્રો દ્વારા દેવતાની શક્તિનું સ્થાપન કરવું.
અચ્છા.
આનો ભાવ એ છે કે પૂજા કરનાર પોતાના શરીરને અને પૂજાની સામગ્રીને દેવતાની ઉર્જાથી ભરી દે છે, જેથી પૂજા વધુ જીવંત અને પ્રભાવશાળી બને. એ પૂજકને દેવતા સાથે જાણે એકાકાર થવામાં મદદ કરે છે.
હમ પછી કળશ પૂજન, સામગ્રી શુદ્ધિ અને પેલું પાદ્ય, અર્ઘ્ય, આચમનીય માટે પાત્રો તૈયાર કરવા, આ બધું પૂજા માટે એક પવિત્ર વાતાવરણ રચે છે.
અને પછી આંતરિક ધ્યાનનો ઉલ્લેખ છે, હૃદય કમળમાં ભગવાનના સૂક્ષ્મ સ્વરૂપનું ધ્યાન. એટલે બાહ્ય ક્રિયાઓ સાથે આંતરિક જોડાણ પણ એટલું જ જરૂરી છે એમને.
ચોક્કસ. પૂજા કંઈ ખાલી યાંત્રિક ક્રિયા નથી. એ ધ્યાનમાં ભગવાનનું આવાહન કરી, એમને મૂર્તિ વગેરેમાં સ્થાપિત કરી, અંગન્યાસ સાથે પૂજા કરવાની વાત છે. અને પેલી નવશક્તિઓ, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય.
હા, એ નવ શક્તિઓ સહિત ભગવાન માટે આસનની કલ્પના કરવી, આ બધું પૂજાને એક ગહન આધ્યાત્મિક અનુભવ બનાવે છે.
પછી ભગવાનના આયુધો, આભૂષણો, પાર્ષદો, નંદ સુનંદ, ગરુડ વગેરે અને બીજા દેવતાઓની પૂજાનું પણ વર્ણન છે. આ બધાની પૂજા શા માટે?
આ ભગવાનના પૂર્ણ સ્વરૂપની અને એમના દિવ્ય પરિવેશની પૂજા છે. એ દર્શાવે છે કે ભગવાન એકલા નથી, પણ એમની શક્તિઓ, એમના સેવકો અને આખી દેવી વ્યવસ્થા સાથે જોડાયેલા છે.
એટલે પૂજા વધુ વ્યાપક બને.
હા, સર્વસમાવેશક બને.
આગળ પછી સ્નાન, વસ્ત્ર, આભૂષણ, નિવેદ્ય વગેરે અર્પણ કરવાની વિધિઓ છે.
અહીં પણ ઘણું વૈવિધ્ય છે. સુગંધિત જળથી સ્નાન, ખાસ વૈદિક મંત્રોનો પાઠ, જેમ કે પુરુષ સૂક્ત.
સ્વર્ણઘર્મ અનુવાક, મહાપુરુષ વિદ્યા.
હા, અને ભોગમાં પણ ખીર, મોદક, દહીં, સૂપ, આ બધું કરવું ફરજિયાત છે.
જુઓ, શ્લોક ત્રીસમાં સ્પષ્ટ કહ્યું છે, વિભવે સતી, એટલે કે જો શક્ય હોય, જો સામર્થ્ય હોય તો. ફરીથી મુખ્ય ભાર ભાવ પર જ છે.
બરાબર.
જો આ બધું ન હોય તો પણ શ્રદ્ધાપૂર્વક જે ઉપલબ્ધ હોય તે ચાલે. શ્લોક પાંત્રીસમાં તો દૈનિક અને પર્વો પર થતી સેવાઓ, જેવી કે માલિશ કરવી, દર્પણ દેખાડવું, ગાન નૃત્ય કરવું, એનું પણ ઉલ્લેખ છે.
હા, એ તો જાણે ભગવાન સાથે એક પ્રેમભર્યો જીવન સંબંધ હોય એવું લાગે. ખાલી ઔપચારિક પૂજા નહીં.
બરાબર એ જ વાત છે.
પછી હોમવિધિ એટલે કે અગ્નિયજ્ઞનું પણ વર્ણન છે, શ્લોક છત્રીસથી એકતાલીસ. અગ્નિકુંડ તૈયાર કરવો, સામગ્રી ગોઠવવી, અગ્નિમાં ભગવાનનું ધ્યાન કરવું. અને અહીં ભગવાનના ધ્યાનના સ્વરૂપનું વર્ણન ખૂબ સુંદર છે.
હા, તપાવેલા સોના જેવા તેજસ્વી, ચાર ભુજાવાળા, શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા, શાંત સ્વભાવના, પીળા વસ્ત્રો, મુકુટ, કૌસ્તુભમણિ, વનમાળા.
હમ
અગ્નિને ભગવાનનું મુખ માનવામાં આવે છે, એટલે એમાં આહુતિ આપવી એ જાણે સીધું ભગવાનને અર્પણ કરવા બરાબર છે.
અચ્છા.
આ સ્વરૂપનું ધ્યાન કરતા પેલી સમિધ અને ઘી મિશ્રિત હવિષ્યની આહુતિઓ મૂળ મંત્ર અને બીજા દેવતાઓ માટે આપવાની હોય છે. ષોડશાર્ચા એટલે કે સોળ આહુતિ અને છેલ્લે સ્વીકૃષ્ટકૃત આહુતિથી યજ્ઞ પૂર્ણ થાય.
યજ્ઞ પછી પણ વિધિ છે. પાર્ષદોની પૂજા, બલિ અર્પણ, મૂળ મંત્રનો જાપ, ભગવાનને આચમન, તાંબુલ. અને પેલું ભોગના અવશેષ વિશ્વક્સેનને આપવાનું કહ્યું છે. આ વિશ્વક્સેન કોણ છે અને આનું શું મહત્વ?
વિશ્વક્સેન ભગવાન વિષ્ણુના સેનાપતિ અને એમની દિવ્ય સેનાના, શું કહેવાય, વ્યવસ્થાપક મનાય છે.
ઓ.
એમને પ્રસાદ અર્પણ કરવો એ પૂજાની સફળ સમાપ્તિ અને એ વ્યવસ્થાની સ્વીકૃતિનું પ્રતીક છે. એ બતાવે છે કે મુખ્ય દેવતાની સાથે એમના ગણો અને સહાયકોનું પણ સન્માન કરવું જોઈએ.
અહીં શ્લોક ચુમ્માલીસમાં પેલી ભક્તિમય તલ્લીનતા પર જે ભાર મુકાયો છે એ મને ખૂબ સ્પર્શી ગયો. ગાવું, નાચવું, અભિનય કરવો, કથા સાંભળવી, સંભળાવવી અને આ બધામાં ક્ષણભર માટે પૂરા ભાવથી ડૂબી જવું, મુહૂર્તમ ક્ષણિકો ભવેત. આ કદાચ ક્રિયાયોગનું હાર્દ છે.
બિલકુલ. આ જ દર્શાવે છે કે પૂજા એ માત્ર વિધિ નથી, પણ ભગવાન સાથે ભાવનાત્મક જોડાણનો એક ઉત્સવ છે. બાહ્ય ક્રિયાઓ કરતાં આ આંતરિક અનુભૂતિ વધુ મહત્વની છે.
હમ.
સામાન્ય ભાષાના સ્તોત્રોથી પણ સ્તુતિ કરી શકાય છે અને છેવટે દંડવત પ્રણામ અને શરણાગતિની પ્રાર્થના કરવાની છે.
શ્લોક છત્તાલીસની પ્રાર્થના તો ખરેખર બહુ શક્તિશાળી લાગે છે. હે પ્રભુ, હું મૃત્યુ અને સંકટના આ ભયંકર સાગરમાં ડૂબેલો છું, ભયભીત છું, મારી રક્ષા કરો. આ તો સંપૂર્ણ સમર્પણનો ભાવ છે.
હા, અને પૂજાના અંતે પ્રસાદ માથે ચડાવવો, જરૂર લાગે તો ઉદ્વાસન કરવો, એટલે કે ભગવાનને વિદાય આપવી, અને દીવાની જ્યોતિને પરમ જ્યોતિમાં વિલીન કરવાની કલ્પના. આ બધું જાણે પૂજાની ઊર્જાને પોતાની અંદર સમાવી લેવાની અને મૂળ સ્ત્રોત સાથે ફરી જોડાઈ જવાની પ્રક્રિયા છે.
હવે આપણે ચર્ચાના અંતિમ અને કદાચ સૌથી મહત્વના ભાગ પર આવીએ છીએ. સાર્વત્રિકતા અને પરિણામો. શ્લોક અડતાલીસથી પંચાવન.
હા.
શ્લોક અડતાલીસ ફરીથી એ જ વાત દોહરાવે છે, પણ વધુ સ્પષ્ટ રીતે.
હા, કઈ વાત?
જ્યાં અને જ્યારે પણ શ્રદ્ધા ઉત્પન્ન થાય ત્યાં મારે પૂજા કરવી, મૂર્તિ વગેરેમાં, કારણ કે હું સર્વાત્મા રૂપે સર્વભૂતોમાં અને તારા પોતાના આત્મામાં પણ સ્થિત છું. આ તો ક્રાંતિકારી વિચાર કહેવાય.
ખરેખર, આનાથી તો ક્રિયાયોગનો વ્યાપ અનંત થઈ જાય છે. પૂજા માટે કોઈ ખાસ સ્થળ, સમય કે વસ્તુની મર્યાદા જ ન રહી.
હા,
જો શ્રદ્ધા હોય તો ગમે ત્યાં ગમે તે રીતે ભગવાનને અનુભવી શકાય છે અને પૂજી શકાય છે, કારણ કે તે બધે જ છે, આપણી અંદર પણ છે.
સાચી વાત છે.
આ સમજ આપણા જીવન જીવવાની રીત બદલી શકે છે. આપણે દરેક જીવમાં, દરેક પરિસ્થિતિમાં દિવ્યતા જોઈ શકીએ છીએ.
અને જે વ્યક્તિ આ રીતે વૈદિક અને તાંત્રિક બંને માર્ગથી પૂજા કરે તેને બંને માર્ગની સિદ્ધિ મળે એમ કહ્યું છે. પછી મંદિર બનાવવા, મૂર્તિ સ્થાપિત કરવા, બગીચા બનાવવા જેવા કાર્યોના ફળ પણ કયા છે, જેમ કે સાષ્ટી મુક્તિ. આ સાષ્ટી મુક્તિ એટલે શું?
સાર્ષ્ટિ એટલે ભગવાન જેવું જ ઐશ્વર્ય પ્રાપ્ત થવું. આ જુદા જુદા પ્રકારની મુક્તિઓમાંની એક છે.
અચ્છા,
શ્લોક બાવનમાં તો વધુ સ્પષ્ટતા છે. મૂર્તિ પ્રતિષ્ઠાથી સાર્વભૌમત્વ, મંદિર નિર્માણથી ત્રણેય લોકનું રાજ્ય, પૂજાથી બ્રહ્મલોક, અને જે આ ત્રણેય કરે એને મત સામ્યતામ એટલે કે મારી ભગવાનની સમાનતા પ્રાપ્ત થાય છે.
એટલે ભગવાન સાથે એકરૂપતા.
પણ શું આ બધા ફળોની ઈચ્છા રાખવી યોગ્ય છે? અહીં જ શ્લોક ત્રેપન બહુ મહત્વનું બની જાય છે. ભગવાન કહે છે, મામેવ નૈરપેક્ષેણ ભક્તિ યોગેન વિંદતી ભક્તિયોગમ સલભતે એવમ યહ પૂજયત મામ.
એટલે?
એટલે કે જે કોઈ નિરપેક્ષ ભાવે કોઈ પણ ફળની આશા રાખ્યા વગર કેવળ ભક્તિથી મારી પૂજા કરે છે તે મને જ પ્રાપ્ત કરે છે અને તેને શુદ્ધ ભક્તિ યોગ મળે છે.
ઓ,
કહેવાનો અર્થ એ કે ફળની આશા સાથે કરેલી પૂજા એ ફળ તો અપાવે, પણ નિષ્કામ ભક્તિ સીધી ભગવાન સુધી પહોંચાડે છે અને એ જ સર્વોચ્ચ પ્રાપ્તિ છે.
આ ખૂબ જ સ્પષ્ટ થયું. અંતમાં શ્લોક ચોપન પંચાવનમાં એક કડક ચેતવણી પણ છે. દેવતાઓ કે બ્રાહ્મણોને આપેલું દાન પાછું લેનાર કે ચોરી કરનારને ભયંકર સજા મળે છે.
હમ.
અને કર્મના ફળમાં પ્રેરણા આપનારને સમર્થન કરનાર પણ ભાગીદાર બને છે. આખો કર્મના સિદ્ધાંતની ગંભીરતા બતાવે છે.
હા, એ સ્પષ્ટ કરે છે કે આપણા કાર્યો, ભલે તે સારા હોય કે ખરાબ, તેની અસર ખાલી આપણા પર જ નહીં, પણ તેની સાથે જોડાયેલા દરેક પર પડે છે અને તેના પરિણામો ભોગવવા પડે છે.
તો આજની આ વિસ્તૃત ચર્ચાનો સાર એ જ નીકળે છે કે શ્રીમદ ભાગવતમમાં વર્ણવેલો ક્રિયા યોગ એ પૂજાનો એક ખૂબ જ ઊંડો અને છતાં અત્યંત લવચીક માર્ગ છે.
હા, એમાં વિધિઓ છે, પણ કેન્દ્રમાં તો નિષ્કપટ શ્રદ્ધા, શુદ્ધ ભક્તિ ભાવ અને ભગવાન સાથેનું પેલું જીવંત જોડાણ જ છે.
બરાબર.
આપણે જોયું કે તે કેવી રીતે બાહ્ય શુદ્ધિથી શરૂ થઈને માનસિક ધ્યાન, જુદા જુદા માધ્યમોમાં પૂજા, અગ્નિહોમ, ભાવનાત્મક તલ્લીનતા અને છેવટે પેલી સાર્વત્રિક દ્રષ્ટિ સુધી વિસ્તરે છે.
હમ.
તે માત્ર પૂજા પદ્ધતિ નથી, પણ જીવન જીવવાની એક રીત બની શકે છે, જ્યાં બધે જ ભગવાનનો અનુભવ કરી શકાય.
આ ચર્ચામાંથી મને જે એક વિચાર સતત મનમાં રહી ગયો છે, એ ફરીથી પેલો શ્લોક અડતાલીસમાં ભગવાનનું કથન છે. સર્વભૂતેષ્વાત્મની ચ સર્વાત્માહમ અવસ્થિતઃ. હું સર્વભૂતોમાં અને તારા આત્મામાં પણ આત્મારૂપે રહેલો છું.
હમ, ખૂબ ગહન વાત છે.
જો આપણે ખરેખર આ વાતને જીવનમાં ઉતારીએ કે દિવ્યતા ખાલી મંદિરમાં કે મૂર્તિમાં જ નથી, પણ આપણી અંદર છે, આપણી આસપાસના દરેક જીવમાં છે, દરેક પરિસ્થિતિમાં છે, તો આપણા પરસ્પરના વ્યવહારો, પ્રકૃતિ પ્રત્યેની આપણી દ્રષ્ટિ અને જીવન પ્રત્યેનો આપણો અભિગમ કેટલો બદલાઈ જાય.
ખરેખર વિચારવા જેવો મુદ્દો છે.
આ સાથે આજની આપણી આ ઊંડાણપૂર્વક ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ.